હે મારા સેવકોને ખમાવો, હે મારી કળોયુને ખમા. એક ડંગડાની દેવ છું હો, હે એક ઝાલા વાઘરીનું ધર્મ છું. હે હે માળના મંડાણની કાળી નાગણી છું હો. હે તેરસો બોતેર વર્ષે વળાકો કર્યો ઈ મેલડી છું હો. હે જગતની દેવને હવન થાય હો. આજ આ રવિવારનો દાડો ઉગે એટલે ઉકળતા તાવડા પીવું ઈ મેલડી શું. હે હે અને જ્યાં જાવ ત્યાં એક ટેવ છે હો, જ્યાં જાવ ત્યાં એવું કઉ છું, એ જાહેર બોલું છું, દુનિયા વસાળે બોલું છું, એ આ લાઈવમાં બોલું છું કે જગતની માલપા કોઈ એવું કરતું હોય મેલડી ન હોય, મેલડી ભુવા ન હોય, એને કોરડા પાદર સુધી ધક્કો કરાવો. હે જગતની માલપા કોઈ એવું કરતું હોય કે આ ભુવા ખોટા, આવું બધું ડાકલા ને આવું ખોટું, એને કોરડા સુધી મોકલો. આ રાત છે, રાતે તો તારોડિયા દેખાય ભલામણા. ટેસ્ટિંગ કરવા હામો બેન જો ધોળા દીએ માળના મંડાણમાં તારોડિયા નો દેખાડું તે માળ વાળી મટી જાવ. હે જગતની માલપા બોલીને બીજું બોલું ને. હે હે એવું જાહેર કઉ છું ભલામણા કે જગતની માલપા કોઈ કળો સંતાન થાતા ન હોય. હે જગતનું વિજ્ઞાન ના પાડતું હોય, જગતનું મશીન ના પાડતું હોય, જગતનો ડોક્ટર ના પાડતો હોય, હવે ન થાય. જગતનો ડોક્ટર.